કેમ છો મિત્રો, મજામાં? કેબી ઓફિશિયલ ટ્રાવેલર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે આપણે આવ્યા છે કામનાથ ટ્રાવેલ્સની વિઝિટ કરવા. કામનાથ ટ્રાવેલ્સ સુરતથી વરલ ડેઇલી સર્વિસ આપે છે, જેમાં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ જોવા મળે છે. ચાલો ગેલેરી વ્યૂ જોઈએ. આ ગેલેરી વ્યૂ છે. તો જે કોઈ મિત્ર નવા હોય તે કેબી ઓફિશિયલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો. ચાલો આપણે કામનાથ ટ્રાવેલર્સના સોફા જોઈએ. તો આ ગાડીનો સિંગલ સોફો છે. સિંગલ સોફામાં એલસીડી ટીવી, રીડિંગ લાઇટ, ચંપલ મૂકવાનું સ્ટેન્ડ અને ચાર્જિંગનો એક પ્લગ પણ આપવામાં આવે છે. કમ્ફર્ટેબલ સીટ છે. આ ડબલનો સોફો છે, જેમાં સિંગલના સોફા જેવી સુવિધા આપવામાં આવે છે. એલસીડી ટીવી, રીડિંગ લાઇટ, ચંપલ મૂકવાનું સ્ટેન્ડ અને તમને ચાર્જિંગ પોઈન્ટ આપવામાં આવે છે. કમ્ફર્ટેબલ સીટ છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. તો આ ગાડીનો ગેલેરી વ્યૂ છે, જેમાં પેસેન્જરને લગેજ મૂકવા માટે પૂરતા પ્રમાણમાં જગ્યા પણ પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત ગાડીમાં પેસેન્જરની સેફ્ટી માટે સીસીટીવી કેમેરા પણ છે. જીપીએસ સુવિધા પણ જોવા મળે છે આ ગાડીમાં. તો ચાલો મિત્રો, આપણે કેબિન વ્યૂ જોઈએ. તો પેસેન્જરની સુરક્ષા માટે ગાડીમાં સીસીટીવી કેમેરા ડ્રાઈવર સાઈડ અને દરવાજા બાજુ પણ જોવા મળી રહ્યા છે. આ ગાડી સુરતથી 10 વાગે ઉપડે છે અને સવારે 6 વાગે વરલ પહોંચાડે છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો કામનાથ ટ્રાવેલર્સ. તમે જોઈ શકો છો, આ ગેલેરી વ્યૂ છે. ગાડીનો બહારથી વ્યૂ છે, તમે જોઈ શકો છો. જે કોઈ મિત્ર નવા હોય તે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો કેબી ઓફિશિયલને. કામનાથ ટ્રાવેલર્સ સુરતથી ભાવનગર, શિહોર, ટાણા, ગુંદાળા, બેકડી અને વરલ ડેઇલી સર્વિસ આપે છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો કામનાથ ટ્રાવેલર્સ, જેમની હેડ ઓફિસ સુરતમાં કુબેરનગર એલએચ રોડ સુરતમાં આવેલી છે અને વરલમાં પ્લોટવાળા વિસ્તારમાં આવેલી છે. જે કોઈ મિત્રને સુરતથી ભાવનગર, શિહોર અને વરલ જવું હોય તો કામનાથ ટ્રાવેલ્સની એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને જે કોઈ મિત્રે ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો ન કરી હોય તો કેબી ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો પણ કરી લેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવી બસ સાથે. ત્યાં સુધી જય મા મોગલ.